જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ જો મજામાં છું ને. આજે તો જો આઠ વાગી ગયા છે અને નવરી થઈને સોફે ચડીને બેસી ગઈ છું. આજ તો છે ને થોડો કંટાળો આવે છે વાડીએ જવાનું, પણ જવું તો પડશે જ. કંટાળો તો આવે છે, પણ આજ નિરાંત રાખી થોડી. આજે નવરા થઈને, નવરા તો થઈ ગયા છે, વાસી પાણી બધું થઈ ગયું છે. તો હવે આપણે ધીમે ધીમે જવું તો પડશે જ વાડીએ, એની ગયા વગર તો હાલશે નહીં. એ તો આપણે નોકરી છે. તો હવે આપણે વાડીએ જવાનું છે અને કામમાં તો હવે એવું કાંઈ એટલું બધું છે નહીં. બીજી વખત છે તાલુકા હોય તમે વિડીયોમાં જોતા જ હશો કે નીંદવાનું હોય, કપાસ નીંદવાનો છે આજ તો ઘરની વાડી બહાર પાસે. તો આજે તો જો એમ થાય છે કે અહીં સોફે બેઠી છું ને એને હુઈ જવું છે, એટલો કંટાળો આવે છે વાડીએ જવું, જવું તો પડશે જ તે. તો હાલો હવે આપણે તૈયાર તો થઈ જશે, માહી એ તૈયાર થઈ જશે. બહાર મારા જેઠ છે એટલે આપણે બહારનો બ્લોક કાંઈ લેશું નહીં, આજ ખાલી ઘરમાં ઘરમાં પતાવી દેવાનું છે અને આ સીધા હવે વાડીએ જઈને મળીશું. પૂજી જશે ને મારા માહી બેને જો રેકડામાં આવા ખેલ શરૂ થઈ જશે. એક કુરકુરી અત્યારમાં ખૂટવાડી દીધું લાગે છે, ખાઈ ગઈ.
તમા બેલું છે.
જો એક પીન પણ નાખી છે અને જીતા ઠેલીમાં ભાગ ભર્યો લાગે. જો આદત માહી, જો આમે ભાગ ભર્યો છે. માહી બેન એક ટક વાડી આવે અને કેટલો ભાગ લઈને આવે. જો ત્રણ ચાર તો કુરકુરિયા રે હોય. તો જો માહીન મમ્મીની આમ કપા નીંદે છે. જો સામે પવન ચકા પાસે માહીન મમ્મીની અહીંયા કપા નીંદે છે.
મામા,
અને મારા સસરાએ પણ સામે માંડવીમાં હાથી હાકે છે.
મારા કાકા,
અને જો એક ફરજામાં વાહિદું થઈ ગયું છે ને આ ફરજામાં હજી બાકી છે, બધું એમનું પીડ્યું છે. આમાં વળી તગલા થઈ ગયા છે.
મારા પપ્પા
ને આપણે જો હવે સનેડો લઈને જવાનું છે, તૈયાર થઈ ગયું છે. આપણે સનેડો લઈને આપણે ભાગ્યામાં હાથી હાંકવા જવાનું છે. અને માહી બેનને કાંઈ ધંધો છે નહીં ખાવા સિવાય, નકરું ખાવું પીવું ને જાવું. કા અત્યારમાં કુરકુરિયા બીજું શરૂ થઈ જશે ને કુરકુરિયું, અત્યારમાં બીજું કુરકુરિયું શરૂ થઈ ગયું. સાદું પીને આવે ને પછી આ બીજું કુરકુરિયું શરૂ થઈ ગયું. તો હાલો એમ જાય ને હાથી હાંકવા.
આવશે.
ના આવશે ન્યા નો હોય, તારે અહીંયા નીંદવાનું છે, કોળીઓ કાઢવાની છે હો, તારે કોળીઓ કાઢવાની, અમારે જવાનું.
આવું.
ના રે, બાળ મંદિર જવાનું છે.
અમારા ઘરેમાં આવવાનું જાય.
હા, અહીંયા નીતા કાકી પણ પાણી વાળે છે. માંડવીમાં વરસાદ નથી આવતો ને એને માંડવી વરવેલી છે, અસલ થઈ ગઈ છે એટલે જો એ પાણી વાળે છે.
તો હાલો હવે આપણે જઈએ ભાગ્યામાં. શરૂ કરી દીધું છે માંડવીમાં. હા, શું કહેવાય, બેલી કે અહીંયા તો અમે તો આવું મેથાળી નહીં થાકતા એટલે આપણને કઈ ખબર ન હોય. ભાગ્યામાં માંડવીમાં હાથી આખો પૂજી જશે અને જો પછી આમાં ખોરિયા નાખવાના છે. હવે માંડવી મોટી થઈ ગઈ છે એટલે પછી ખોરિયા નાખી દે એટલે ઉએ હારા બેહે, માંડવી પણ હારી બેહે. એટલે એ માટે આપણે ખોરિયા નાખવાની પાળીઓ ચડાવવાની છે. તો પહેલાં આપણે બેલી આગ નાખવી અને પછી ખોરિયા નાખી દેવું. તો આપણે વાટે ઊભા રહી જાવ એવું લાગે છે. કોકનો નવો સનેડો લઈ આવ્યા તો અમારે કઈ છે નહીં. જો હાથી થોડુંક એટલું હાલી ગયું છે સનેડાની ઓલી બાજુ ને હાંકતા હાંકતા આપણે પાણી પીવા ઘડીક સનેડો ઊભો રાખ્યો છે. તો આને તો હક થાય નહીં, જો પાણા હારે સનેડા હારે એ તો વળ ખાય છે. આપણને એમ થયું કે આપણે અહીંયા ઘડીક શાંતિથી ખાટલે બેસી. અહીંયા ખાટલે બેહવા આવે ને તો એક સકલ્યું એ પણ સોકીરો સડાઈ દીધો, કાળો કાળાટ કરે છે. તો આને શું કહેવાય? આને બધા સુઘરી કે આને સુઘરી કહેવાય કે કોમેન્ટ કરીને કહેજો, આને સુઘરી જ કહેવાય કે કઈ આનું નામ બીજું હોય. તો જાઓ બે જાતના માળા બનાવ્યા છે. જેઠાણી જો ફાંકા મારવા હેલા આવે છે. નીંદી નવરા થઈ જશે, જો આ ફાંકા મારવા હેલા આવે છે બે જણા. જેઠ તો વાહે છે પણ જેઠાણી પૂજી જશે. જેઠે હેલા આવે છે ગાયે ગા. જેઠાણી આવે એટલે જેઠને તો આવવું જ પડે. ગાયે ગા હેલા આવે છે. હાલો જો આપણે સાડા બાર નહીં પણ સાડા બારની બદલે એક વાગી ગયો છે અને આપણે ભાત આવી ગયું છે વાડીએ. તો જો સરસ મજાનું બટેકાનું શાક છે અને ફ્રીજમાંથી અત્યારે જ ભાત આવ્યું એટલે ઠંડી ઠંડી આ બવણીમાં છાશ છે અને આમાં રોટલી છે ગરમા ગરમ, ડુંગળી છે પણ હજી આપણે સુધારવાની બાકી છે. તો જો ગરમા ગરમ રોટલી આવી ગઈ છે, સાથે મીઠું તો હોય જ આપણે. તો હાલો બધા બપોરા કરવા વાડીએ. બપોરા કરવા એની અત્યારે મજા આવી જાય. અત્યારે સિટીવાળા બધા છે ને આવું વાતાવરણ હોય ને ત્યારે વનભોજન કરવા જાય ડુંગરમાં. આપણે જો વનભોજનની જરૂર નહીં, આપણે રોજ વનભોજન જ હોય અહીં વાડીએ. તો હાલો બધા બપોરા કરવા. ઠંડી ઠંડી છાશ છે. અને તો જો બહુ ભૂખ લાગી ગઈ છે એટલે આપણને ડુંગળી કાપવા નથી દીધી. જો ડુંગળી ત્યાં સાઈડમાં પડી છે કાંઈ, એને તો આમ જો અડધી રોટલી ઉપાડી હોતક લીધી અને એનો વેહ જોવા કપડાં બપડા આમ જો ગોઠણે.
ખાવાનું શરૂ જ કરી દીધું. ભૂખ તો અત્યારે વાડીએ તો જોરદાર જ લાગે, એટલે ખાવાનું શરૂ કરી દીધું છે. ગરમા ગરમ શાક ને ગરમા ગરમ રોટલી ને ઠંડી ઠંડી છાશ ને મીઠું ને આ ડુંગળી ને આપણે બધું આવી ગયું છે. અને આપણી વાટે ન જોઈએ, આપણે પીરસતા હતા ને ડુંગળી કાપવાનું બાકી છે, કાં તો એને જો શરૂ કરી દીધું ને અડધી રોટલી તો ઉપાડી દીધી. અને ખાવા બે એટલે તમને ખબર તો છે, એનો ફોન તો ગમે ત્યારે હાથમાં જ હોય. જો ફોન તો એને શરૂ ને શરૂ જ હોય, વાડીએ હોય, આપણે ગમે એ કામ કરતા હોય, આપણે કાંઈ વાટે જ નહીં, એનો ફોન જ જોઈ. જો વાગી ગયા છે પાંચ અને શીંગમાં જો સવારે આ બેલી હાંકી હતી અને હવે જો આવા પતરા ચડાવી અને ખોરિયા નાખવાનું કામ શરૂ છે. ખોરિયા નાખીને પાવાનું, એટલે આવા પતરા ચડાવી ખોરિયા નાખે છે અને પછી પાવાનું છે. એટલે અત્યારે તો નથી પાવાનું, પણ ખોરિયા સડી જાય ને પડે પડખે પાળિયું એવું થઈ જાય તો એમાં માંડવી પણ સારી બેહે પાળિયુંમાં અને પાવામાં પછી ઉપાધિ નહીં. એટલે આપણે આવા ખોરિયા કંઈક નાખ્યું છે, પછી માંડવી સારી થઈ જાય. આવજો પછી બધા ખાવા, લીલા ઓળા ખાવાની મજા આવશે.